અ, નમસ્કાર દર્શક મિત્રો, હું છું વિક્રમ ડામોર અને આપ જોઈ રહ્યા છો સંઘર્ષ ન્યૂઝ. થોડા દિવસ અગાઉ ધાનપુર વિસ્તારની અંદર એક ગુરુ ગોવિંદ ચોક બનાવવામાં આવ્યો હતો. એ ગુરુ ગોવિંદ ચોક બનાવવાની કામગીરી ચાલુ દરમિયાન અ, બચુભાઈ ખાબડ દ્વારા એક આદિવાસી સમાજ પર ટિપ્પણી કરવામાં આવી હતી. એ સમાજ, આદિવાસી સમાજ જે અ, બચુભાઈ ખાબડના વિરોધમાં અ, ધાનપુર વિસ્તારની અંદર ધાનપુર અ, પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ દાખલ કરવા માટે અરજી આપવામાં આવી હતી, પરંતુ એ ફરિયાદ ન દાખલ થતા આજરોજ અ, આદિવાસી સમાજ અ, લીમખેડા વિસ્તારની અંદર નાયબ પોલીસ અધિક્ષકની કચેરી પર છે. આપણે એમના જોડે સાંભળીએ શું આખી બનાવ હતી અને કઈ રીતે થઈ. જી, આપનું નામ?
કિરીટ બામણિયા, સામાજિક કાર્યકર.
હા.
હવે
આ બનાવ અંગે આપનું શું કહેવું છે?
ઓગણીસ તારીખનો આ બનાવ હતો અને ઓગણીસ તારીખના રોજ આદિવાસી સમાજના સામાજિક કાર્યકરો, જે અમારા આદિવાસી સમાજને ભક્તિ માર્ગે લાવનાર એવા અમારા આસ્થાના પ્રતીક, આસ્થાના કેન્દ્ર એવા માનગઢ ધામના ગુરુ ગોવિંદ જે છે એમનું ચોક બનાવવામાં આવતો હતો અને ચોક જ્યાં બનાવતા હતા ત્યાં મંત્રી બચુભાઈ ખાબડને ખબર નહીં એવું શું લાગી આવ્યું કે ત્યાં આયા એક ઝઘડો કરવાના ઉદ્દેશ્યથી, અને ત્યાં જે લોકો સાફ સફાઈ કરતા હતા, અમારા લોકો ત્યાં ચોક બનાવવા માટેની તૈયારી કરતા હતા, એ લોકોને એવું કીધું કે તમે આ બધી આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ કરી દો. તો મારું મંત્રી શ્રી બચુભાઈ ખાબડને એવું પૂછવું છે કે અમારા લોકો ભક્તિના માર્ગે જે લાવનાર ગુરુ ગોવિંદ છે એમનું ચોક બનાવતા હતા, એમાં આતંકવાદી પ્રવૃત્તિ એ ક્યાંથી આવી? એક મંત્રીને આતંકવાદીની પરિભાષા નથી ખબર? આ દેશમાં આવા મંત્રીઓ રહ્યા છે અને આતંકવાદી પ્રવૃત્તિ તો કોણ કરી રહ્યું છે એ આ દેશના લોકોને આજે ખબર છે કે ભારતીય જનતા પાર્ટી જે રીતે આતંક એક પોતાના અંદરૂની આતંક મચાવી રહી છે અને લોકોને ખોટી રીતે હેરાન કરી રહી છે, એ જ રસ્તા ઉપર આ મંત્રી બચુ ખાબડ ચાલી રહ્યા છે અને અમારા લોકોને એમ કહે છે કે તમે આતંકવાદી પ્રવૃત્તિ કરો છો. અરે ભાઈ, અમારા લોકો તો ગુરુ ગોવિંદે જે ભક્તિ માર્ગ દેખાડ્યો હતો એમના પ્રતિક રૂપે એમને એમનું સ્ટેચ્યુ બનાવતા હતા અને એમને જે આતંકવાદી પ્રવૃત્તિ કરો એમ કીધું છે, તો એના વિરુદ્ધમાં ધાનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતી એક અરજી પણ આપવામાં આવી હતી. જે ફરિયાદ કરતી અરજીને ધ્યાને વ્યવસ્થિત રીતે ધ્યાને ન લેવામાં આવી અને એનો ઉલટો રાજકીય જવાબ આપવામાં આવે છે કે કોઈ ફરિયાદ થતી નથી. તો આજ રોજ ધાનપુર આદિવાસી પરિવાર અને લીમખેડા આદિવાસી પરિવાર ખાતે ઘણા જિલ્લાના સામાજિક કાર્યકર્તાઓ સાથે મળી અને અમે લોકોએ અહીંયા નાયબ પોલીસ અધિક્ષક શ્રીને સંબોધીને એક ફરિયાદ કરતી અરજી નાયબ પોલીસ અધિક્ષક શ્રીની કચેરીએ આપી છે અને અમારી સૌની એવી માંગણી છે કે મંત્રી બચુભાઈ ખાબડનું ધારાસભ્ય પદ રદ થાય, એમનું મંત્રી પદ રદ થાય અને આવા આવા નેતાઓ ઉપર ફરિયાદ દાખલ થાય એવી અમારી માંગણી છે. જ્યારે ગુજરાતની અંદર આદિવાસી સમાજ માટે કે કોઈ પણ સમાજ માટે ન્યાય ઉઠાવવા ઉઠાવતા એવા જિજ્ઞેશ મેવાણી હોય કે પછી ધારાસભ્ય ચૈતર વસાવા હોય, એવા ધારાસભ્યો ઉપર તૈયારીમાં ફરિયાદ દાખલ થઈ જાય છે. જ્યારે આવા ભારતીય જનતા પાર્ટીના જેમની સત્તા છે એમના લોકો ખોટું કરે તો એમને શું ભારતીય જનતા પાર્ટીએ લાયસન્સ આપી દીધું છે ખોટું બોલવાનું, ખોટું કરવાનું, લોકોને હેરાન કરવાનું? તો આવા ધારાસભ્યો આવા ધારાસભ્યો પર ઉપર પણ ફરિયાદ દાખલ થવી જોઈએ એવી અમારી સૌની માંગણી છે.
આદિવાસી સમાજની આગળની રણનીતિ શું રહેશે?
આદિવાસી સમાજની આગળની રણનીતિ રહેશે કે અત્યારે અમે જે નાયબ પોલીસ અધિક્ષક શ્રીને કચેરી કચેરીને સંબોધીને જે આવેદનપત્ર આપ્યું છે, અરજી આપી છે, જો અહીંયાથી પણ એક્શન લેવામાં નહીં આવે તો આગળ અમે જિલ્લા પોલીસ વડાને પણ રજૂઆત કરીશું અને છેલ્લે જ્યાં સુધી સમાજ જે રીતે નક્કી કરશે ત્યાં તે રીતે અમે લડીશું બધા.
શુભ નામ સર?
શિરીષ બામણીયા, સામાજિક કાર્યકર.
જે આપ જોઈ રહ્યા છો તેમ કે જો અહીંયા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉપલી કક્ષાએ પણ રજૂઆત કરીશું એવી શિરીષભાઈ દ્વારા ટૂંકમાં.
બરાબર. અને અને બીજું વધુમાં મારે એવું કહેવું હતું કે આ નાયબ પોલીસ અધિક્ષક શ્રીને આજે અમે લોકોએ આપી છે અરજી ફરિયાદ કરતી, તો આ છ દિવસની અંદર આની કાર્યવાહી થવી જોઈએ. જો છ દિવસમાં આની કાર્યવાહી ના થાય તો અમે આગળ જિલ્લા પોલીસ વડાની કચેરીએ પણ જઈશું અને આગળ જે પણ રીતે સમાજ નક્કી કરે એ રીતે લડત લડીશું.
આપ કેવા પ્રકારની ફરિયાદ કરવા માંગો છો ધારાસભ્ય શ્રી પર?
ધારાસભ્ય ઉપર આજે આદિવાસી સમાજને આતંકવાદી પ્રવૃત્તિ કરી એવું કીધું એથી અમારી સૌની લાગણી દુભાઈ છે. ધારાસભ્ય ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ થવી જોઈએ અને જે પણ એમની આઈપીસી અને આઈપીસી મુજબ, સીઆરપીસી મુજબ અને બીએનએસ મુજબ જે પણ કાર્યવાહી એના પર જેટલી પણ કલમો લાગે એ તમામ કલમો લાગે.
નાયબ પોલીસ વડા અધિક્ષક લીમખેડા ડિવિઝનમાં અમે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો નોંધાવવાની ફરિયાદની કોપી આપીએ છીએ. એ ખાસ મુદ્દો એ છે કે ઓગણીસ તારીખની બનેલી ઘટના, એટલે કે ગયા વર્ષના છેલ્લા મહિનાની ઓગણીસ તારીખની બનેલી ઘટના, એમાં જે અહીંયાના કહી શકાય કે ધારાસભ્ય દેવગઢ બારિયાના એ બચુભાઈ ખાબડ પંચાયત મંત્રી, એમને જે ગુરુ ગોવિંદ ચોક ઉપર જે અમારું આસ્થાનું કેન્દ્ર છે ત્યાં અમે સફાઈ કામ કરી રહ્યા હતા, એ સમયે ઝઘડાના મૂડમાં આવેલા એમની સરકારી ગાડી લઈ અને બોડીગાર્ડ સાથે અમને ત્યાં આતંકવાદી કૃત્ય કેમ કરો છો એવું કહી અને આદિવાસી સમાજની સાથે ભારતભરના આદિવાસીઓનું અપમાન કરેલું છે. એ એ બાબતની ફરિયાદ કે અરજી અમે વીસ તારીખે ધાનપુર ફરી પાછી એ ફરિયાદનો જવાબ લેવા માટે સત્યાવીસ તારીખે ફરી પાછી અરજી આપી અને ત્યાર પછી અમે સાત તારીખે એ જવાબ લેવા માટે ગયા ત્યારે અમને રાજકીય જવાબ આપી અને તપાસને નિષ્પક્ષ રીતે કે ન્યાયિક રીતે તપાસ નથી કરી અને એ એ તપાસ નથી થઈ એના માટે પણ અમે ફરી ફેર તપાસ માટેની અરજી આપી છે. અને ફેર તપાસની અરજી આપ્યા બાદ અમે હાલ નાયબ પોલીસ વડા અધિક્ષક લીમખેડા ડિવિઝનની અંદર અમે આ તમને ફરિયાદ નોંધવા માટેની અમે અરજ કરી રહ્યા છીએ અને એ કોપી અમે તમને આપીએ છીએ કે જેની આની ફરિયાદ છ દિવસની અંદર નોંધાય એવી અમારી અરજ છે.